હલો દોસ્તો, અમે આજે જવાના છીએ માધવપુર ઘેડ અ, દરિયા કિનારે. આ છે મંત્રભાઈ, માહીબેન અમારી સાથે છે, મહેમાન થયા છે અમારા, એટલે બધા બાળકો અને પરિવાર સાથે અમે જવાના છીએ માધવપુર. ક્યાં જવાના છીએ? ક્યાં?
માધવપુર.
માધવપુર જવાના છીએ. તો આજનો વિડીયો છે એ આખો માધવપુરની ટ્રીપ ઉપર આધારિત છે. જો તમે માધવપુર ગયા હોવ તો છેલ્લે સુધી જોજો અને ન ગયા હોવ તો તો ખાસ જોજો, તમને મજા આવી જવાની છે. ભાઈ, બધું સેટ થઈ ગયું છે અને અહીંથી અમે જવાના છીએ માધવપુર. માધવપુર જુનાગઢથી સિત્તેરથી પંચોતેર કિલોમીટર જેટલું દૂર છે અને લગભગ જુનાગઢથી સૌથી નજીકનો દરિયા કિનારો અને બીચ હોય એવું સ્ટેશન હોય તો એ માધવપુર છે, એટલે માધવપુર જવાના છીએ. ભાઈ, આપણે જઈએ છીએ માધવપુર. બધા તૈયાર છો ને?
યસ.
તો જવા દે માધવપુરની મજા લેવા.
Let's go.
અમે જુનાગઢની બહાર હજી પહોંચ્યા નથી, પણ અહીંયા તમે જુઓ છો રોડ પરનો ટ્રાફિક જોતા એવું લાગે છે કે ભાઈ રસ્તામાં ભીડ તો હશે ભયંકર. જોઈએ હવે, અમે છેલ્લા બે દિવસથી અલગ અલગ સ્થળે ઘૂમતા હતા, ત્યાં ક્યાંય અમને ટ્રાફિક નડ્યો નથી આ વખતે. અને અમે એવું વિચારતા હતા કે આ વખતે લોકો છે કદાચ આઉટ ઓફ સ્ટેટ ફરવા માટે છે નીકળી ગયા છે. અહીંયા સાસણમાં કે પછી સોમનાથ એ બાજુએ ટ્રાફિક ઓછો હતો. આજે થોડું એવું લાગે છે રસ્તા ઉપરથી કે ભાઈ ક્યાંક ક્યાંક ટ્રાફિક હશે. આગળ જોઈએ કેવું થાય છે.
સાહેબ, આજે આપણે માધુપુર જઈએ છીએ.
હમ
ત્યાં આપણે આ વખતે ટાઈમસર પહોંચશું. લાસ્ટ ટાઈમ આપણે મિસ્ટેક કરી હતી.
હા, જે તો પણ અત્યારે ટ્રાફિકમાં આપણે ક્યાંય ફસાય નહીં તો સારી જગ્યાએ પહોંચી જાવ.
તો આપણને ત્યાં સનસેટ જોવા મળશે.
હમ સનસેટની મજા આવશે, કારણ કે ટાઈમિંગ એ પ્રમાણે સેટ થઈ જાય.
હા, અ, પણ માધુપુરનો બીચ બહુ ક્લીન અને અ, સારો છે.
હા, તમને એ વાત અ, ખબર હશે કે જુનાગઢથી સૌથી નજીકનું જો કોઈ બીચ હોય તો એ માધવપુર છે. માધવપુર છે એ માંગરોળથી પણ જઈ શકાય છે અને પોરબંદરથી પણ આવી શકાય છે. જે સ્ટેટ હાઈવે છે ત્યાંથી, નેશનલ હાઈવે છે ત્યાંથી. અત્યારે તો સારો એવો રોડ બની ગયો છે. અને માધવપુર છે એ આમ કહેવાય ને કે ઘૂઘવતો દરિયા કિનારો હોય એવો દરિયા કિનારો છે. અ, થોડો જોખમી છે, પણ રોડની તદ્દન બાજુમાં છે એટલે મજા આવે પબ્લિકને, ત્યાં રહેવું ગમે, જોવું ગમે. મારા જેવા કોઈ ફોટોગ્રાફીના શોખીન હોય તો એને તો બહુ વધારે ગમે. એટલે એવું સરસ મજાનું લોકેશન છે જુનાગઢથી એકદમ નજીકમાં.
કેટલા કિલોમીટર થતું હશે અંદાજ?
અહીંથી અહીંથી સિત્તેર પંચોતેર કિલોમીટર જેટલું જ છે.
જુનાગઢથી સેવન્ટી કિલોમીટર થાય છે, એટલે અમારા માટે તો બહુ નજીક કહેવાય. અને અ, માધુપુરમાં
પ્રતિકભાઈ, તમે ક્યારે માધવપુર ગયા છો?
એકવાર.
Stranded in the Open, dried out tears of
ભાઈ, નીકળી ગયા છીએ અમે વંથલી પાસે અને હવે તો ફોર ટ્રેક રોડ ઉપર ચડી ગયા છીએ. થોડો ટ્રાફિક છે, કાલ કરતા વધારે છે ને પ્રતિક?
હા,
આજે થોડો દેખાય. કેમ કાલે ભાઈ બીજ હતી એટલે કદાચ.
ભાઈ બધા હવાની બેનોની ઘરે વહી ગયા હોય, આડા હવરા બેનો એના ભાઈની ઘરે વહી ગઈ હોય.
હા,
હવે આજે બધા એક હારે નીકળી ગયા ભેગા.
અચ્છા, આજે રોડ ઉપર ટ્રાફિક દેખાય છે ભાઈ. અને સારું છે ભાઈ કે પરિવાર સાથે રજાનો સમય હોય ત્યારે ફરવું પણ જોઈએ, કારણ કે જીવનમાં માત્ર કામ, માત્ર ઘર, માત્ર તમારું કાર્યક્ષેત્ર જ અગત્યનું નથી, એક ફરવું ને એ પણ એ અગત્યનું છે. સાથે સાથે જીવનની મોજ પણ લેવી જરૂરી છે. તમે દોસ્તો, અમે આગળના વ્લોગમાં તમને જેમ બતાવ્યું હતું ગિરનાર, એવી રીતના આજે બતાવવા ઈચ્છીએ છીએ માધવપુર. અને માધવપુર જે અહીંયા સૌરાષ્ટ્રમાં રહેતા હોય, નામચીન ક્ષેત્ર છે એટલે સૌરાષ્ટ્રના લોકો તો જાણતા હોય, પણ ઘણા લોકો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાંથી વિડીયો જોતા હોય છે. એ લોકોને ખાસ બતાવવું છે કે ભાઈ અહીંયા એક નાનકડું અમથું ક્ષેત્ર છે પણ બહુ સરસ મજાનું ક્ષેત્ર છે. અમે અને મેડમ તો અવારનવાર જતા હોય ત્યાં. મેડમ કંઈ કહે છે?
નહીં, હું એમ કહું સાહેબ, તમે તમે છે ને થોડી કેવું કરો છો ખબર, કે જ્યારે પ્રતિકભાઈ સાથે હોય ત્યારે જ તમે બ્લોગ બનાવો છો ને ત્યારે જ તમે અપલોડ કરો છો. એ પછી એ સિવાય તો કેટલું બધું તમે ફરો છો, તો કેમ નથી બનાવતા?
નહીં, આપણે બનાવીએ છીએ, અનુકૂળ હોય ને ત્યાં આપણે. અને હજી આગળ તમે અમારી ચેનલમાં જોશો, પણ અમે જે વ્લોગ બનાવીએ છીએ ને એની એક વાત તમને કરી દઉં કે અમે કોઈ બીજા હેતુથી નહીં, માત્ર ને માત્ર મારો હેતુ એટલો છે, એક થોડો મને ફોટોગ્રાફીનો શોખ છે, બીજું કે ઘણા એવા હિડન પ્લેસીસ હોય છે કે જેના જેના માણસો નથી ઓળખતા હોતા. ઘણીવાર તો અમને પણ એવું થાય છે કે ભાઈ જુનાગઢમાં રહીએ છીએ પણ જુનાગઢમાં ઘણી બધી એવી જગ્યાઓ છે કે જેનું લોકોને ખબર નથી હોતી કે ભાઈ આવી જગ્યા છે. મેં એક નાનકડો આમ તો ત્રણ મિનિટનો વિડીયો મૂક્યો હતો, નવાબી કાળની એક જે વાવ છે ને એનો વોટ્સઅપમાં અને મેસેજીસમાં લખ્યું હતું. એવી રીતના સ્થળો છે જે કે જે આપણે જોઈએ ને આ કંઈક આમ અલગ હોય, બરોબર? તો એવા સ્થળોનો આપણે વિડીયો છે એ બનાવતા હોઈએ છીએ અને બનાવતા રહેશું.
પણ પણ હું તો એવું કહું છું સાહેબ કે તમારે છે ને સારા સારા પ્લેસીસને અમે જ્યારે આપણે જઈએ ત્યારે તમે બનાવો, કારણ કે તમે ખાલી એમ જ તમારા શોખ માટે પણ તમે બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું તો પણ તમારી પાસે દસ હજાર સબસ્ક્રાઈબર છે.
હા, એ લોકો ખાસ તમને કહી દઉં કે ભાઈ અમારી જે ચેનલ છે HUNKAR, આ હુંકારના દસ હજાર સબસ્ક્રાઈબર છે એ થઈ ગયા છે, એ બહુ મોટી વાત છે.
તો <laughs> તો
એ બદલ આપ સૌનો,
અને કઈ પણ ટૂંકમાં કઈ તમે ખાલી એમ જ ગમત ગમતમાં ખાલી અપલોડ કરો છો તો ઘણું બધું.
હા, દસ હજાર સબસ્ક્રાઈબર થવા બદલ આપ સૌ જે વ્યુઅર્સ છો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એટલે એ બાબતે અમે તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને તમને thank you કહીએ છીએ.
અને
માધવપુરમાં બીજું પણ ઘણું જોવા લાયક છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરીને માધવપુરમાં એને લગ્ન કર્યા છે. એટલે જ કહેવાય છે માધવપુરનો માંડવો ને જાદવપુરની જાન.
બરાબર, એટલે એટલે આવું ગીત ગવાય છે. તો એક ગીત ગાવ તો તમે આને લઈને.
હા, માધવપુરનો માંડવો રાજ, એવી જાદવ કુળની જાન રે, કાનો મારો જગમગ જગમગ થા.
મગ જગમગ થા. પ્રતિકભાઈ, તમે માધુપુર જાઓ છો તો કેવું તમારો એક્સપિરિયન્સ છે?
હમ.
પહેલું એક્સપિરિયન્સ કેવો છે? કારણ કે તમે પહેલી વાર માધુપુર આવો છો
અમે ગયા તા નાના હતા તઈ, હવે બીજી વાર મોટા થઈને જઈ.
અને નાના બાળકને સાથે લઈને જાઓ છો,
હા, અને બે બાળકો સાથે હે અને બે બાળકોના મમ્મી પણ હે સાથે.
બે બાળકોના મમ્મી પણ સાથે.
એ બે બાળકોના મમ્મીનો એક્સપિરિયન્સ, ક્યારે માધુપુર ગયા છો તમે?
હા.
ના હો, હું નથી ગઈ ક્યારે.
તો first time?
First time.
Okay. Mummy જો ભાઈ થપ્પા લાગી ગયા છે અહીંયા ગાડીઓના, ટ્રાફિક ભયંકર છે. અને આ દિવાળીના તહેવાર ઉપર બધા જે લોકો નીકળ્યા હોય ને, અને સાચો ટ્રાફિક તમારે જોવો હોય તો એ આ ટોલ નાકા ઉપર ખબર પડે કે કેટલો ટ્રાફિક છે. અહીંયા જુઓ તમે કે ગાડીઓના થપ્પા લાગી ગયા છે. ત્યારે એની સાથે જાઉં છું. દોસ્તો, દુનિયામાં છે ને એક સમજવા જેવી અને એને માનીને હાલવા જેવી વાત એને કહી દીધી ટૂંકમાં. શું ખબર? કે તમે જીવો છો ને તો બાળક બનીને જીવો, કારણ કે જ્યારે બાળક સ્વરૂપમાં હોય ને ત્યારે બહુ ઝાઝી વસ્તુઓ વિચારતો નથી, એટલે એ બિંદાસ્ત ફ્રી થઈ અને એની પોતાની મોજમાં છે ને ફરતો રખડતો હોય છે, બરોબર? અને અમે કંઈક અત્યારે એવી જ રીતના એવા જ વિચારથી આગળ નીકળી ગયા છીએ કે ભાઈ ફરવું છે, કુદરતના ખોળે ઘૂમવું છે અને બાળક બનીને બાળક બનીને છે ને ફરવું છે, જેથી કરીને એકદમ નિજ આનંદથી તમે વસ્તુ છે એને માણી શકો. જે પર્યાવરણ છે, વાતાવરણ છે, જગ્યા છે અને સમયને છે સારી રીતે પરિવાર સાથે સેટ કરી અને તમે ફરી શકો, મજા કરી શકો.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the Waiting for the final gates to open to a new tomorrow, moving with the motion.
જો ભાઈ, આ નાળિયેરીઓ જોઈને તમને લાગતું હશે કે તમે દરિયા કિનારાની નજીક આવી ગયા છો. આ વિસ્તાર એકચ્યુઅલમાં માંગરોળ નો વિસ્તાર છે. માંગરોળનો ગામડાનો અંતરિયાળ વિસ્તાર છે. રસ્તો પણ સિંગલ પટ્ટી થઈ ગયો છે અને હવે લગભગ અમે દસ પંદર મિનિટની અંદર માધવપુર છે એ પહોંચી જશું. પણ આનો નજારો જુઓ અહીંનો. આ વિસ્તારમાં જ્યારે વરસાદ પડે છે ને ત્યારે ખૂબ પાણી છે ને એ ભરાય છે અને ત્યારે પણ એક આખો અલગ જ નજારો હોય છે આ વિસ્તારનો. રસ્તો સિંગલ પટ્ટી થઈ ગયો છે, થોડા ગાબડાઓ મારેલા છે, ભરેલા છે, પણ ગ્રીનરીવાળો એરિયો છે એટલે મજા આવે પસાર થવાની.
કુદરત જ્યાં ખીલી ઉઠ્યો છે એવું જંગલ વિસ્તારમાં આપણે જ્યારે આવતા હોય, દરિયા કિનારે આવતા હોય ત્યારે ખબર પડે. આ વડવાયું જોઈએ તો એમ લાગે કે વર્ષો જૂના ઝાડ છે, આમ જોઈને જ મજા આવી જાય.
જો આવો રસ્તો છે ને આપણે યુટ્યુબમાં પછી વિડીયોના શોર્ટ્સ, ઓલા ઇન્સ્ટાગ્રામમાં આવતા હોય એવા શોર્ટ્સમાં જોતા હોય. તમે મને ખાલી કોમેન્ટ કરીને કહેજો કે આ આવી રીતનો રસ્તો તમારા ગામની આજુબાજુ છે. જો તમે ગામડામાં રહેતા હોય અને આ વિડીયો જોતા હોય તો તમને ખ્યાલ હશે, પણ આની મોજ અલગ જ છે હો ભાઈ. આ વિડીયોમાં તમને હું કહું, જો દૂર છે ને ત્યાં પેલી નાળિયેરીઓ દેખાય છે, ઘણી બધી નાળિયેરીઓ એકસાથે છે. આ નજારો જોવો અને નજારાને જોવા માટે છે ને માણસો સિટીમાંથી આ વિસ્તારમાં આવતા હોય છે.
પરિવાર નાનો હોય, મોટો હોય, મધ્યમ વર્ગનો હોય કે શ્રીમંત હોય, દરેક લોકો ત્યોહારમાં પોતાના પરિવાર સાથે સમય સ્પેન્ડ કરતા જ હોય છે. આગળ જે વાહનમાં જઈ રહ્યું છે ને, ખૂબ સુંદર મજાનું નાનું એવું પરિવાર છે. એની નાના એવા વાહનમાં ગાદલા પાથરી બે બાળકો સાથે સરસ રીતે એ લોકો ફરવા જઈ રહ્યા છે એવું લાગે છે. અને આવું ફરવાનું પણ એક એના એનો આનંદ પણ એક અલગ હોય છે. લોકોને હવે છે ને સિટીમાં રહેવાનો બહુ મોહ છે કે ભાઈ સિટીમાં રહીએ છીએ. ઘણા બધા સામાજિક પરિબળો પણ કામ એમાં લાગતા હોય છે, જેમ કે કે ભાઈ ગામડામાં રહેતા હોય તો દીકરાઓના સગપણ નથી થતા એટલે ફરજિયાત સિટીમાં રહેવા જવું પડે છે. પણ અમે તો બહુ ફરતા હોઈએ છીએ, સોશિયલ કામથી જવાનું હોય છે, પરિવાર સાથે જતા હોઈએ છીએ, પણ એટલી ખબર છે કે ગામડામાં રહેવાની જે મજા છે ને એ સિટીમાં નથી. મેં બી એ અમારો મંત્રભાઈ લપાઈ ને ગલુડિયું બનીને એવું સરસ મજાનું ડાયું ડાયું થઈને બેસી ગયું છે અને રાહ જોવે છે કે ક્યારે આપણે દરિયા કિનારે પહોંચીએ.
મુસ્કા રહી હે ઉસકા.
અને અમારા માહીબેન.
આ છે ને ભાઈ, આ માંગરોળ છે અને હવે આપણે માધવપુર બાજુએ વળીએ છીએ.
હા, તો અમને
આ માંગરોળ આવ્યું, બરાબર?
હા
ત્યાંથી આગળ ચોરવાડ આવે, તને ખ્યાલ હોય તો, ધીરુભાઈ અંબાણી.
હા, ઓલી બાજુ ચોરવાડ આવે.
હા, ઓલી બાજુ આગળ ચોરવાડ આવશે. પછી સ્વામિનારાયણ મંદિર છે અહીંયા લોહેજ આગળ સાત કિલોમીટર. અત્યારે અમે માધવપુર વાળો જે મેઇન રોડ છે એના ઉપર આવી ગયા છીએ, જે માંગરોળથી માધવપુર સુધી લઈ જાય છે અને માધવપુરથી પછી આગળ કન્ટિન્યુ આ જ રીતે રોડ છે એ પોરબંદર અને છેલ્લે આગળ દ્વારકા સુધી જાય છે.
કે ઘટી જાવ
અમારી અત્યારે બસ ખાલી ઉતાવળ કરવાનું કારણ એક જ છે કે સૂરજ હાથમે એ અમારે દરિયા કિનારે બેસી અને જોવું છે.
તને વાત.
Tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me. Final gates to open to a new tomorrow. Moving with the motion, following
માધવપુરના હાઈવે ઉપરથી આખો માધવપુરનો જે બીચ છે એ તમે અત્યારે જુઓ છો. એકદમ લાંબો પટ્ટી રસ્તો છે, ફોર ટ્રેક રોડ છે અને એની બાજુમાં જ આખો બીચ છે એ સરસ મજાનો દેખાય છે.
પહોંચી ગયા અમે માધવપુર, પણ એક અફસોસ રહી ગયો કે સનસેટ થતો જોવો તો અમારે જે એ અમે ન જોઈ શક્યા because of traffic. રસ્તા ઉપર એટલો બધો ટ્રાફિક હતો. કેટલો ટ્રાફિક હતો?
બહુ જ બહુ જ ટ્રાફિક હતો, પણ તહેવાર છે એટલે ટ્રાફિક તો રહેવાનો છે. એ આપણે મેન્ટલી સેટ થઈને જ ચાલવાનું કે ટ્રાફિક નડશે એટલે વહેલું નીકળી જવાનું.
જો આ લોકો અત્યારે પણ દરિયા કિનારે છે એ હાલે છે. મજા આવી તમને હાલવાની?
બહુ મજા આવી.
મજા આવે કેમ? પવન સરસ મજાનો હોય ને.
એનો અવાજ સાંભળવાની.
જે લોકો અહીંયા રહેતા હશે ને કેવી મજા આવે કે રોજ સવારે તમે બે કિલોમીટર હાલ્યા હો.
એ લોકો માટે પછી યુઝફુલ થઈ ગયું.
હે, પણ એમ નહીં, અને હવા તો ચોખ્ખી મળે,
એ લોકો માટે એટલું બધું. હા, એને એ મનથી માણે તો બહુ મજા આવે એવું.
હેલ્ધી રહીએ, હવા ચોખ્ખી હોય અને દરિયા કિનારે હાલીએ, હા, વોકિંગ સરસ મજાનું થઈ જાય.
દરિયા કિનારે હા, એનો એનો જે અવાજ છે ને, એનો જે સાઉન્ડ છે ને, એ સાઉન્ડ તમારા મનને બહુ પ્રફુલ્લિત કરે જો તમે એને મનથી ફીલ કરો ને તો.
હા, તો ભાઈ અમે બધાએ નાસ્તો કરી લીધો છે, બેઠા છીએ. તમે પાછળ જુઓ છો, દરિયો એકદમ અત્યારે કાળો ડિબાંગ જેવો થઈ ગયો છે, પણ બહુ મજા આવી. અને અત્યારે અમે બેઠા છીએ દરિયા કિનારે. દરિયાની જે લહેરો આવે છે અને એની સાથે જે પવન આવે છે, એની સાથે જે શાંતિ છે, એ શાંતિને મહેસૂસ કરીએ છીએ, ગપાટાઓ મારીએ છીએ. હવે મારી સાથે જે મારા ફેમિલી મેમ્બર છે એ બધાને કેવી મજા આવી, નાનેથી માંડીને મોટે સુધીના બધા, એની એક તમને ઝલક છે એ ખાલી બતાવું.
પ્રકૃતિના ખોળે તો બધા આનંદ મેળવવા જાય, ઘણા લોકો વન ભોજન કરવા જાય. અમે આજે દરિયાઈ ભોજન કરવા આવ્યા હતા.
આજે અમને દરિયા કિનારે બહુ મજા આવી. થોડું લેટ થઈ ગયા હતા, પણ તો પણ અમે દરિયા કિનારે બેસી અને સરસ મજાનું નાસ્તો કર્યો.
પાણી છે આમાં?
આ બચ્ચા પાર્ટી સાથે અમે લોકો મસ્તી કરી, બહુ બધા ફોટોસ ક્લિક કર્યા, પછી વિડીયો ઉતાર્યો અને ઓલ ઓવર તો બહુ મજા આવી, કારણ કે કેટલું બધું બિઝી શેડ્યુલમાંથી થોડોક ટાઈમ ફ્રી કાઢી અમે પરિવાર સાથે, ફ્રેન્ડ્સ સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ તો મજા જ આવે. તો બસ, મને તો બહુ મજા આવી. અને છેલ્લે ચોકલેટ ખાધી અમે, પીપરમેન્ટ ખાધી અને બસ મજા આવી.
હા,
પ્રકૃતિના ખોળે જે આનંદ છે એ આનંદ અનુભવો તો બહુ જ જેના ભાગ્યમાં હોય ને એ જ અનુભવી શકે. એવી આજે અમે આ લહેરની મજા માણીએ છીએ. દરિયા કિનારે આવીને જે મજા આવે છે એ મજા કંઈક અલૌકિક જ હોય.
જો ભાઈ, અહીંયા છે ને રોડ છે અને સામે છે ને એ દરિયો છે, ઘૂઘવતો દરિયો, માધવપુરનો દરિયો. અને અમે અહીંયા બધાએ જે ઘરેથી નાસ્તો લઈ આવ્યા હતા એ નાસ્તો બેસી અને કર્યો, બહુ મજા આવી. એની સામે એક વાત એ પણ કહું કે અમે ક્યાંય પણ અહીંયા કોઈ પ્રકારનો કચરો થવા દીધો નથી. તો આ વિડીયોથી તમને ખાલી એટલો મેસેજ આપું કે તમે કદાચ બહારથી કોઈ પ્લાસ્ટિકની કાગળની વસ્તુઓ લઈ આવો તો અહીંયા ફેંકા વગર સાથે છે અમારી જેમ પાછા સાથે લઈ જાજો ને જ્યાં ડસ્ટબિન મળે ત્યાં તમે એ કચરો છે એ નાખજો. નાસ્તો કર્યો?
Fully loaded
હે, ફૂલી લોડેડ. શું નાસ્તો કર્યો?
potato, dragon potato.
અચ્છા, તમે શું નાસ્તો કર્યો?
એક લાવો તો, એક એક લાવો તો ચોકલેટ.
અચ્છા, હવે ચોકલેટ ખાવ છો તમે બધા?
આવડી આ લાઈટ રહી હે ચિંતન, ઠેઠ દ્વારકા લગી એક ગાડી છે.
હા હા હા, છેક સુધી.
આ ગજબ રોડ કહેવાય.
લગભગ ચારેક વાગ્યાની આજુબાજુ નીકળ્યા હતા જુનાગઢથી અને અત્યારે કેટલા વાગ્યા છે? સવા સાત જેવું થયું છે. પણ ટૂંકમાં થોડું કદાચ વહેલા આવ્યા હોત તો અમને વધારે મજા આવત. તમે આવો ત્યારે આ વસ્તુને ધ્યાનમાં રાખજો, કારણ કે વચ્ચે છે એ ગમે એમ કરીએ તો ટ્રાફિક ક્યારેક થોડોક સમય છે એ લઈ લેતી હોય છે. સાંજના સમયે તમે તમારી ઘરેથી નાસ્તો લઈને આવો અને અહીંયા દરિયા કિનારે બેસી અને તમે ફેમિલી સાથે એન્જોય કરી શકો. પણ હા, ફરીથી એક વાત કે દરિયા કિનારો છે એ આપણે માણીએ, પણ એની સાથે સાથે એની ચોખ્ખાઈ રાખવી આપણી જવાબદારી છે. આ વસ્તુની ખાસ નોંધ લેજો કે તમે આવો પણ અહીંયા કોઈ પણ પ્રકારના આપણાથી ગંદકી ન થાય એ ખાસ વસ્તુને સાચવીને રાખવાની, બરોબર? કે જે પણ એવી વસ્તુઓ હોય કે જે નકામી હોય એને આપણે યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરી દઈએ, એટલી વ્યવસ્થા આપણે કરવી જોઈએ. હવે અમે બેઠા છીએ, ચીલ કરીએ છીએ, બધા વાતોના ગપાટા મારશું થોડી વાર અને પછી અહીંથી અમે ગાડી લઈ, આપણી ગાડી ત્યાં પડી છે, બતાવો ને, ત્યાં રોડ ઉપર ગાડી લઈ અને અમે પછી અમારી ઘરે જવા રવાના થાશું. આખો ફૂલ બિઝી રોડ છે અને છેક પ્રતિકભાઈ આ રોડ છે ને એ અહીંથી પોરબંદર સુધીનો છે અને બહુ જૂજ એવા આપણા ગુજરાતમાં આવા રસ્તાઓ છે કે જે ડાયરેક્ટ દરિયાઈ પટ્ટી સાથે જોડાયેલા હોય, સીધો દરિયા કિનારો આવતો હોય ને બાજુમાં આવી રીતનો સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવે જતો હોય, એવા બહુ જૂજ છે. એમાંનો આ એક તમે અત્યારે જુઓ છો ને એ આ રસ્તો છે. એટલે બહુ મજા આવે એવું છે. તમે પણ આવજો તમારા ફેમિલી સાથે, પરિવાર. અહીંયા માધવપુરનો જે દરિયો છે એ તમે ધ્યાનથી જોશો ને તો એ થોડોક આમ ઊંડાણવાળો છે.
પાણીપુરી ઓલા હે ચણા
એટલે ભૌગોલિક રીતે આ જે આખું દરિયાઈ પટ્ટી છે ને એ જેટલી દેખાવમાં સુંદર છે એટલી ભયજનક પણ છે. તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે નાના બાળકો હોય કે તમારી સાથેના જે મિત્રો હોય એને દરિયાની નજીક ન જવા દેવા માટે ખાસ આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખજો.
ભૈયા બનાવે.
કારણ કે ઘણી જગ્યાએ બોર્ડ પણ લગાડેલા છે, પણ તોય અમુક વખતે એવા ઇન્સિડન્ટ્સ બની જતા હોય છે કે જેને કારણે કોઈ પછી દુઃખદ ઘટનાઓ છે એ નિર્માણ પામતી હોય છે. આપ આવો ત્યારે દૂરથી ફોટોગ્રાફી કરો, વિડીયોગ્રાફી કરો, તમે તમારી રીલ્સ બનાવો અથવા તો તમારી યાદો, મેમરીઝ છે એ અહીંથી લઈને જાઓ, પણ એ મેમરીઝ સારી રહે એટલા માટે કે આ દરિયો છે એ જોખમી છે, એટલે થોડો દરિયાથી ડિસ્ટન્સ રાખી અને તમે અહીંયા છે એ ફરજો. દરિયાઈ ભોજનમાં સાંભળજે, તું દરિયાઈ ભોજન કરવા આવ્યો પણ દરિયાઈ ભોજનમાં તો માછલી છે, ઝીંગા છે, એવી ઘણી બધી વસ્તુઓ આવે. તો એવું કંઈ ખાધું છે?
ના, આપણે નોનવેજ નથી ખાતા.
હા, નોનવેજ નથી ખાતા, બરોબર. તો તમે શું ખાધું છે?
ડ્રેગન પોટેટા ચિપ્સ, બટેટાની ચિપ્સ.
ડ્રેગન પોટેટો એટલે બટેટાની વસ્તુ, બરોબર ને?
માધવપુર બીચમાં પહેલી વાર આવ્યા, બહુ મજા આવી. ડ્રેગન પોટેટો ફ્રાય કરેલી ચિપ્સ, એમાં ચીલી ફ્લેક્સ નાખીને ફૂલ તીખું ઠંડા વાતાવરણમાં અમે જમ્યા, પરિવાર સાથે આનંદ મેળવ્યો અને હવે ધીરે ધીરે પ્રસ્થાન કરી છીએ અમારા ઘર તરફ.
તો ભાઈ અમે થઈ ગયા છીએ રિટર્ન. આ તમે જુઓ છો સામેની સાઈડ છે ને આ બાજુએ હતો દરિયો. હવે જઈએ છીએ જુનાગઢ. રાત્રિનો સમય છે એટલે ડ્રાઇવિંગ ઉપર ધ્યાન આપશું, વધારે વિડીયો છે એ આગળ નહીં ચલાવીએ, પણ જો ક્યાંય રોકાશું તો તમને બતાવશું કે ક્યાં રોકાણા. બાકી મળીએ નવા વિડીયોમાં. અને બધા જ આખો પરિવાર સાથે છે.
બોલો દરિયા દેવની જય.
જય.